જય માતાજી, જય જ્યોતિ.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હા તો ગુડ મોર્નિંગ,
બધા.
ગુડ મોર્નિંગ.
ઉતારો.
શું થાય આવી?
ઉતાર બધી ગળામાં ઉતારે બધી. ગોળ ખા જા, જા ગોળ ખાઈએ જા.
જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર સૌને.
જા.
8:30 વાગ્યા, ચા પી લઈએ પેલા બધા.
તમારે ટિફિન નહીં લે.
જય માતાજી.
જય માતાજી.
જય જ્યોતિમાં. Good morning mummy. હા, તો ઘણા સમય પછી મમ્મી જોડે ચા પીવાનો અવસર મળે. Good morning. જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. વાગ્યા છે 9:45. ચલો સ્કૂલે આજે જ પાછું. નવરાત્રી આવી મમ્મી? જય માતાજી. બોલો આરતી, કેટલા આવ્યું કામ? હમ.
આ તો ઘેર નવડાવવાનું નહીં જોઈએ.
પેલા ઘેર જઈ લાગે.
ટિફિન ના જાય.
સારું, જ્યારે મિત્રો હવે જઈએ સ્કૂલે. હવે આગળનું દોર સંભાળશે આરતી.
જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું આરતી પ્રજાપતિ. તો આજે આરાધ્ય બીમાર હતી તો ઘરે છે. જુઓ, વાંચન કરે છે મારું બીટું. વાંચો બેટા. અને એપલ તો ખાઈ લો, પૂરું કરો. ચલો, ઓય ખાઈ જાય, સફરજન ખાઈ જાય. આવું નહીં ચાલે. આજુ તો સફરજન તો ખાવું જ પડશે ને. ખાઈ જાઓ, ચલો હેડો. હા, પછી સ્પેલિંગ. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. અને વીરુનું આજથી ઓરલ ચાલુ થાય છે, તો વીરુ પણ વાંચન કરે છે એકલા એકલા બેઠીને શાંત. કયા વિષયનું વીરુ ઓરલ આજે? ઇંગ્લિશ. વાહ ભાઈ વાહ, પાક્કું બધું એ? હા, બધું પાક્કું વીરુ? કડકડાટ. વીરુ તો હોશિયાર અને વીરુ. અને મારે મહેંદી નંખવાની છે, તો મહેંદી તો રાત્રે પલાળી દીધી હતી. હજુ એમાં થોડો મીઠો લીમડો, કડવો લીમડો અને કુંવાર પાઠું બધું મિક્સ કરવાનું છે. જો મહેંદી તો પલાળી દીધી હતી રાત્રે. આ હા હા હા, આંબલા પાવડર અને બે મિક્સ કર્યું. મેથી અને આ છે કુંવાર પાઠું, મીઠો લીમડો અને કડવો લીમડો, બધું મિક્સ કરી દેવાનું છે જારમાં. ક્રશ કરીને બધું ભેગું કરીને જ નાખવાનું છે. માથામાં બહુ ખંજવાળ આવે મને, એટલે ચલો ત્યારે કરી દઈએ, પછી પાછી રસોઈ.
એટલે ફટાફટ થોડું કરવું પડશે. ચલો, જય માતાજી. જો મેદી અને જે બધું બતાવી તું બધું મિક્સ કરી દીધું બધું, અને અંદર થોડું તેલ નાખ્યું.
કેવું ગંદા તો લાગે છે ને, સાવ ખરાબ.
એ આજુ તમે બધા મૂકી દેજા હેડો.
જય માતાજી.
જય માતાજી.
જા તો મિતા કાકી બોલા છે કે ખાલી થોડી પાસન નાખી આવે જા, કે મારા મમ્મી બોલાવે છે. જુઓ અમારા વીરુભાઈ ખાવા બેસી ગયા. જુઓ વીરુ, ખાવા કરો ફટાફટ. અને હારી વીરુ ચિત્ર દોરી જુઓ, મસ્ત દોરી. વીરુ બ્લેક હોલ હો, વીરુ કેસેડો, વીરુ બ્લેક હોલ હો શીખો હું દોરી હો.
નહીં ખબર, નહીં ખાવા.
હા લેવાના હમણાં જેટલું એ કહેતો તો જેટલું ભાષણ આપી મને બ્લેક હોલ વિશે. ત્યાં બોટલ ભરી હો. કોક આવ્યું વીરુ, આ તો જોજે બહાર કોક આવ્યું. અને કશું શાક નથી તો આજે બનાવી દઈએ કઢી, સૂકી ડુંગળીની કઢી.
મને ના.
તે ખાવી દઈ વીરુને કઢી સારી ભાવો નહીં? વીરુને ફેવરેટ છે કઢી. પણ તાર મમ્મી કુબી શાક બનાવીને જતી એટલે બકા પછી કઢી તો હાલ ના છે કરું હું. મને મેદી બેદી નોખવાનું તું એટલે. તપેલો તપેલો શું કરવું આ તું તાર? જો માં અત્યારે તો મહેમાન આવે તો પોણી આલવા જાય ને આજે. હા, કેટલા જણ? એક જણ. વાહ. હા, એવું ચો કહેવાના આવે.
હું વીરુને મારી પાસે ડબલો મેલ્યો.
અરે વીરુ, તું તો આ જો એક રોટલી તો બધી બાકી મેલી વીરુ. હા, નારાજ નહીં જિંદગી, હેરાન હું, પરેશાન હું તેરે પ્યાર.
લે.
અરે આ તું આટલું લઈ લે માં દીકરા. છાસ, થેલીની છાસ, અમૂલ થેલીની છાસની કઢી બનાવવાની છે. એ બાર મેં લઈ જા. તું મારો દરિયો ને કાંઠો એ તો, તું આખો દરિયો ને છાંટો એ તો, હવે જન્મથી કસમથી ત્યારે દરિયા દો. ઓ આ તું યાદ લ્યો. ચલો ત્યારે પછી મળીએ. જય માતાજી.
કર. હું કરું? મમ્મી, શું કરે છે? આરા ઉપર ભણવા માટે જાય છે. આરા ઉપર ભણવા માટે જાય છે. હેલો ગાઈસ, आज मैं बीमार थी तो आज मैं बीमार थी, मैं स्कूल नहीं गई थी और अभी खाना खाया है, तो मिलते हैं से। चलो મમ્મી છે.
ક્યાં ગઈ?
શું કરે છે?
બર્તન માંજ રહી હું.
બર્તન ઘસ રહી है.
બર્તન, વાસણ ઘસું છું.
બીજું કઈ કેવું નહીં?
મારે કેવું ને ઘણું એ
તો શું કેવું કહી દો.
મારા આરાધ્યા ભણવાનું નથી કર.
आरो को मिले को तो आरो है ऊपर, आर्य નથી કઈ. થાકી થાકી છે. આઈ કોઈ થાકી નહીં છે, થાકી જાય તો ઉઠવા મળ્યા. હા હા, ઉપર છે કઈ ના ચાલ.
બોલો. ये है.
જય માતાજી મિત્રો, સ્કૂલેથી ઘરે આવ્યો અને પાછું જઉં છું આરતી હાથે, આરતીની જોડે.
પેલો ઘોડો બંધ થયો, મેં જોજો આગળ કિચન.
હા, આરતીની જોડે તોરણવાળી માતાના ચોકમાં.
હું આરતી
હા, તોરણવાળી જવું, ફૂલ આવવાનું આરતી.
હું કાલ બ્લાઉઝ નથી લઈ, પેલું રેડીમેડમાં બોયનું કાપડ 8 8નું 8 9નું જ આપ્યું, બોલો.
એવું
હા,
બદલવાનું. ફરીથી પાછા જઈએ બજારમાં. કાલે જઈએ તો ને આજે પાવ ફરી
ફટાફટ ફટાફટ.
નીકળે આવે મહેસાણા જવા. આવી ગઈ આરતી, લેડો. જુઓ ટ્રાફિક ખાલી. હવે તો જવાનું અલંકારમાં.
હારું હારું હૈદરી ચોકથી ના આયા.
હા, ચોપા જવાનું.
કેટલું ટ્રીપ આ ટ્રાફિક હતું આગળ, ખબર હે?
એ તો હું આવું જ ના, પણ તું કોઈ તોય ના આવું.
તમે કીધું એ નહીં, તમે જતા કહેતા હતા કે આપણે જે કપીણ જઈએ ને હું ગાડી મેલું.
હા, હવે તો જવાનું અલંકારમાં.
હવે એક ફરવું પડશે.
હા, મળી
લેજો, પકડજો, હું આ હા
શોપિંગ થઈ ગઈ. અને આવો ખાલી ટ્રાફિક જુઓ, તોરણવાળી બજારમાં ટ્રાફિક, ફૂલ ટ્રાફિક બજારમાં. અને આરતીનું બહુ ઉતાવળ જુઓ. આજે વહેલી વહેલી ઘેર જતી રહી, બહુ ઉતાવળ.
એ ઝલક પછી રસોઈ કરવા મળશે પછી કે હાલ આ હવા આવ્યો એમ કે છે.
હા, એ બહુ હતો આપણો ધીમું પડે.
અમારે તો જે જોતી હતી એ લિસ્ટ તો મળી ને એવું કરવાનું.
એકે વસ્તુ નહીં આવી. આરતીને ઊભી રાખી જો, ગાડી પાર્ક કરી, હું ગાડી લઈ લઉં. ચાલો જઈએ હવે ઝલકબેન ના ઘરે જવાનું.
એટલે બજારમાં આવી કોમ ના થાય મને નહીં ગમે.
આવી ગયા ઘરે.
જય દુધેશ્વર મહાદેવ.
જય મહાદેવ. બોલો આરતી, હવે હજુ કોક રહી ગયું. આરતીનું આવ્યું, ડિમ્પલનું રહી ગયું.
કઈ કામ જ થતું નહીં બજારમાં જઈએ.
હવે ફરીથી પાછું જવું પડશે કાલ. નહીં આરતી?
હમ
હવે હું નહીં આવું અંગા, આવવું પડશે. હા
ના રે, હવે કોઈ હાલું તો
હા, હવે જી આવજે એક્ટિવા લઈ.
એક્ટિવા હોતું નહીં, શું કરો?
એવું
હા, 7 વાગે તો એટલું અંધારું થઈ ગયું નહીં? એટલે અત્યારે તો 100 વાગે તો બજાર
7 વાગે ફૂલ અંધારું જોવા.
જવાય જ નહીં 100 વાગે તો.
જય માતાજી. ડિમ્પલે આજે બનાવી છે.
ઈડલી.
ડિમ્પલ બનાવી ઈડલી.
ઈડલી સંભાર.
ઈડલી સંભાર. હા, હજી તો
એમ ખાલી સંભાર.
મારી મમ્મી બનાવે છે ફરીથી આજે બાજરીના રોટલા.
તારા પપ્પા માટે.
એવું.
પપ્પા ઈડલી જ ખાય. સંભાર ખાશી એટલું. જાતે કરું.
રેડી ઈડલી સંભાર.
છાસ છાસ પીવી તાર? આ ઠંડુ થવા દે.
બાપા આલુ આલજે ઉપર.
બીજું કશું નહીં બને ને ઈડલી સંભાર, બાજરી હે ને, બાજરી રોટલા.
આ રોટલો બનાવ, રોટલો બનાવ.
દૂધ નહીં પીવું.
ખાઓ તો રોટલો દૂધ નહીં, છાસ.
ઓકે, થોડો ખાવાનો છે મારે.
જો દાળ ખાશો તો પછી એકલો રોટલો જ ખાવો પડશે, હું દૂધ નહીં આવે.
એકલા કેમ છે? એવું દૂધ તો નહીં પીવું અમે મારા આજે.
એ રે મન પીએ પણ આરે આલું ને પણ.
આરામ હેડ કર બેટા.
દાળ ના અંગત રોટલો ખાજો તું.
હા, સાસ તો ઠંડી બહુ.
દરરોજ થોડી ગાલી.
આ થોડી કેવાય વીરું, મારા કરતો વધારે તારે. કટકા કર બેટા આવા આજુ તાર.
સારું ત્યારે મિત્રો જમી લઈએ.
પપ્પા લાવી.
આરામ આવતો નહીં લે.
થોડું.
બસ બસ લે લે બેટા.
આ રે ચમચી તારે કહેવાય ને ચમચી.
લાવ લાવ હેડ.
વીરુ, આઈફોનમાં
ભાગો
ડાયરેક્ટ હાલ દે કર કયું ભાગી
નવી સિસ્ટમ આવી જાય.
આખી નાખી દીધા ભાગ તો.
વીરુ, આઈફોનમાં નવી સિસ્ટમ આવી જાય.
તે ભાગી દીધું.
આ પેલી.
આવી ગયો આરામ ફાઇનલી.
દાડા
હા યાર,
પપ્પાને આલુ, પપ્પાને આલુ.
વાટકીમાં
જો અમિત લાવજે
હારા હાલો
દાળ આખો
થાળી આ બાજુ.
બસ લે.
તને વાટકામાં આલું ને? જો.
પપ્પા, ચંદા મામા સે પ્યારા મેરા મામા.
એ બની.
જો ગબ્બર, જો ગબ્બર.
બોલો આરો એક આરો વીર ને ભેગા થઈને બનાવ્યો,
અડધો અડધો કર્યો.
ગબ્બર બનાવ્યો જો.
હા, આવું કરવાનું હું ડેટકો બહુ ફરું આપતું. જો
જય માતાજી. જો આજે તો ડેટ કે ડેટ
જોઈએ પેલું આ પેલું પેલું.
આવ્યું.
ઓય, કૂદતું નહીં જોઈ તો જીવડો ખાય એ જોજો.
ના હેડા પગમાં ના આવી જાય. જય માતાજી મિત્રો.
વરસાદ આવશે તને તો જો હતા.
ડેટકો પડે એટલે
હા, શી એવું ના.
એવું ના હોય, ડેટકો વધારે પડે તો હા વધારે આવે એમને ખાવા.
નેની નેની ડેટકીઓ પડે ને તો વરસાદ.
વરસાદની ખબર નહીં મને.
હજુ ગરમી છે આજ તો.
હમ
હજુ આવશે વરસાદ, આગાહી હશે.
હમ અંધારું નહીં,
એટલે તારા કાઢે કોઈ હાથ હાથ જઈ જાય. પોચ આ તારીખીનો.
હવે ના આવે.
હા,
આવશે 5 તારીખે કીધું તો આવશે. મારું ગરમી એટલે આવશે.
ગરમી હોય એટલે આવશે જોજો.
હમ
બગાડશે નોરતું બગાડશે, મજા નહીં આવે તો.
હમ
હાજી,
બોલો મિત્રો, ગાંધી પરિવારને જય માતાજી.
જય માતાજી. એને લખ્યું ને એ ચોથી જોવું એને
પછી લખ્યું ને બધું ભાવનગરથી જોવું.
ભાવનગર એવું.
4 જ જણ ફેમિલીમાં, 2 બહેનો અને મમ્મી પપ્પા એમના. આજે જ વાત થઈ, મેં કોમેન્ટ જોઈને આજે જ હતું. એમ કે રાજકોટ આ ભાવનગર આવો ને તમે, માતાનું પેલું કઈ ખોડિયાર માનું ભાવનગરમાં રાજપુર રાજપરા,
સરસ સરસ. હમ. રાજપર રાજપર. કીધું મેં બધું
તો અમારા ઘેર આવજો. એટલે આપણે જોયું, મેં હું આવે જ છું ઈ અને આ વખત રહીશું.
આપણે એનું મંદિર હજુ જોયું નહીં ને તમે જેલા
હા ચોક્કસ.
એ નહીં, તમે છે
જોયું જોયું રાજપરાવાળી ખોડલમાં ચોક્કસ મળીશું તમને. ગમે ત્યારે આવીએ એ વખત મુલાકાત કરીશું. ઘણા બધા સબસ્ક્રાઈબર છે, એમને મળીશું. પેલો એક બેન કોપલું દર્પણ ભરવું ભરે, એમાં દર્પણનું ભરવું હોય તો દર્પણ ભરા મિરલ એ રીત ને પેલો ગોસ્વામી બેન એ ભર્યું છે.
આ મિત્તલ નહીં ભરતી આપણો મિરર. ઓહો, આ મિત્તલ કરે એવું. અમે મિત્તલને આવડે બધું, એ મિત્તલ શીખી એ ભરો.
અમારે મિત્તલ ભરી હે બધું. જોવું પડશે મારા મિરર વર્ક છે એવું હોય એટલે કાચ ઉપર જ.
હું જે લાઈન બ્લાઉઝ, હા, એના ઉપર દોરાથી કરવાનું.
હા એના ઉપર બરાબર. બોલો
અત્યારે છે કે બધું મોંઘું, એ તો બહુ મોંઘું પડે બધું.
મિરર વર્ક ને પણ મસ્ત દેખાય ને તો
બધું એ જરદોશી બધું વર્ક એમ બધું
નાઇટમાં જોરદાર દેખાયું.
નાઇટનું છે ભરેલું તો સારું, પણ હેન્ડવર્કના પૈસા વધારે હોય એમ.
હમ હમ
પેલું મશીનનું કરાવો ને હેન્ડવર્કના પૈસા વધારે.
બરાબર. કારણ કે આરી મશીનમાં ના થાય, એ હાથથી જ થાય.
અમે આપણે જયદીપેન હિના લગ્નમાં બધા બ્લાઉઝ અમે બધા એમ બધું ભરાવરાયા હતા બધા બધા એમના એમ પડે રહ્યા, આવું કરવાનું.
એ રીત કરાવી દે એવું ના હોય.
રૂમઝૂમ કરતી નવરાત્રી આવી રહી છે મિત્રો.
રૂમ ઝૂમ રૂમ ઝૂમ.
બે ત્રણ દામ બધું રેડી. હા મિત્રો, અમદાવાદ છે. એક બેનને કોમેન્ટ મારી, અમદાવાદ આવજો ચણિયા ચોળી લેવા માટે.
હવે હું તો નહીં લેવી.
સિદ્ધપુરી બજારમાં જતો ને તમે કાલ લેવા તો કોઈ જતો મિત્તલને ડિમ્પલને સિદ્ધપુરી બજારમાં જતા, પણ એમને ગમી નહીં એટલે પાછો આવ્યો.
સિદ્ધપુરી બજાર મહેસાણામાં.
બરાબર ને?
કાલે જવું હોય ભાડાથી જોવા,
એવું? હા, ભાડાથી લાવશો? આપણું કાઢી, આપણું કાઢી ભાડાથી લાવશી. બોલો, પણ ભાડું જે એટલું હશે તો એટલા નવી આવી જાય.
એ સરસ જ મળતી હોય. જીજે ફેશનમાં જવાનું છે.
હારું, તમારે જે કરવું એ કરજો. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમને જલ્દી મળી જાય. ગુડ નાઇટ આરતી કરી.
ગુડ નાઇટ, જય માતા.
જય માતાજી.